નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, આજે અચાનક ફરી એકવાર સોનાના ભાવની અંદર ઉછાળો જોવા મળી રહ્યો છે, સાથે સાથે ચાંદીના ભાવની અંદર પણ મિત્રો મોટો કડાકો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ? મિત્રો, બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવ આજે આપણે જાણીશું આ ચેનલની અંદર અને આ વિડીયોમાં મિત્રો વાત કરવાના છીએ કે સોનાનો ભાવ એ ફરી એકવાર આસમાને ટપકી રહ્યો છે, તે ક્યારે નીચો આવશે, તેમજ ચાંદીનો ભાવ એ અત્યારે નીચા લેવલમાંથી ક્યારે ફરી એકવાર સોના ચાંદીનો ભાવ પણ આસમાને પહોંચી જશે, તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને ધ્યાનપૂર્વક જોવા જરૂરી છે, તેમજ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને વાત કરીએ સોનાના ભાવની, તો મિત્રો છેલ્લા બે દિવસની અંદર સોનાના ભાવની અંદર ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસમાં સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો નવ હજારથી લઈને દસ હજાર રૂપિયાનો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો દસ ગ્રામ એટલે કે એક તોલાની અંદર નવસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો બે દિવસની અંદર, છેલ્લા બે દિવસમાં મિત્રો આપણે આગળના ત્રણ દિવસ પહેલા વિડીયોમાં વાત કરી હતી, તે પહેલા મિત્રો વાત કરીએ કે આજના ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે, આજે ચાંદીનો ભાવ ગુજરાતની અંદર અલગ અલગ શહેરોમાં શું શું જોવા મળ્યો છે તેની વાત કરીશું. તો મિત્રો ચાંદીનો ભાવ એ કાલની તુલનામાં જોઈએ તો મિત્રો આજે ચાંદીના ભાવની અંદર થોડોક વધારો જોવા મળી રહ્યો છે એમ કહી શકાય. મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર આપણે ગ્રાફ જોઈએ તે પહેલા મિત્રો છેલ્લા એક અઠવાડિયાનો ગ્રાફ જોઈ લે તો ચાંદીના ભાવની અંદર ભારે ઉછાળા બાદ થોડો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આજે મિત્રો થોડો ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. તો મિત્રો હવે આજે શું રહ્યા પ્રતિ કિલો ચાંદીના ભાવ ગુજરાતની અંદર તેની વાત કરીશું. મિત્રો સોનાના ભાવની અંદર આજે વધારો જોવા મળ્યો છે અને ચાંદીના ભાવની અંદર પણ છેલ્લા બે દિવસની તુલનામાં જોઈએ તો ફરી એકવાર ઉછાળો જોવા મળ્યો છે. પરંતુ મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાંદીના ભાવનો ગ્રાફ જોયો તેમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે ચાંદીના ભાવમાં ફરી એકવાર ઉછાળો જોવા મળ્યો છે. તો હવે આજે શું રહ્યા પ્રતિ કિલો ચાંદીના ભાવ તેની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો ત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો આઠસો સાડત્રીસ રૂપિયા, મિત્રો સો ગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો આઠ હજાર ત્રણસો ને તોતેર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો એક કિલો ચાંદીનો ભાવ જોઈએ તો મિત્રો ત્યાસી હજાર સાતસો ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર પણ આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો આ વધારો શાના કારણે થઈ રહ્યો છે? તો મિત્રો આ વધારો એ ચાઇનાની ઇકોનોમીના લીધે થોડોક વધારો જોવા મળ્યો છે. પરંતુ મિત્રો અત્યારે ચાંદીનો ભાવ એ આસમાને ટપકી રહ્યો હતો, તેનાથી અત્યારે દસથી લઈને બાર હજાર પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર ઘટાડો છે. કારણ કે મિત્રો એક વખત ચાંદીનો ભાવ એ ચોરાણું હજારની સપાટીએ જોવા મળ્યો હતો, ત્યાંથી ઘટીને મિત્રો અત્યારે બ્યાસીથી લઈને ત્યાસી હજાર પાંચસો સુધી ચાંદી વેચાઈ રહ્યું છે. તો જે મિત્રોને અત્યારે ચાંદીમાં રોકાણ કરવું હોય તેના માટે અત્યારે મિત્રો સુવર્ણ તક છે, તો આવો મોકો ગવાવો નહીં અને મિત્રો અત્યારે જ ચાંદી ખરીદી શકાય, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ઘટાડા તરફ જઈ રહ્યો છે. તો મિત્રો વાત કરીએ સોનાના ભાવની તો સોનાનો ભાવ પણ આસમાને ટપકી રહ્યો છે, પરંતુ મિત્રો હજી પણ સોનાનો ભાવ એક બે વર્ષ અથવા તો પાંચ વર્ષ માટે જેમને રોકાણ કરવું હોય તેમના માટે મિત્રો અત્યારે સોનાનો ભાવ એ ઘટાડા તરફ છે. કારણ કે મિત્રો સોનાનો ભાવ તેમજ ચાંદીનો ભાવ આમ તો મજબૂત જ છે અને તેમાં મિત્રો વાત કરીએ કે બેથી ત્રણ દિવસ સુધીમાં ફરી એકવાર સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવની અંદર થોડોક થોડોક ઉછાળો આવી શકે છે. તો મિત્રો આગળ વાત કરીએ સોનાના ભાવની, તે પહેલાં મિત્રો છેલ્લા એક અઠવાડિયાનો સોનાના ભાવનો ગ્રાફ જોયો, તેમાં મિત્રો જોઈ શકાય છે કે ભયંકર વધારા બાદ તરત જ ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ ફરી એકવાર વધારો જોવા મળ્યો. તો હવે વાત કરીએ કે આજના અઢાર કેરેટ સોનાના શું ભાવ છે. તો મિત્રો અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર પાંચસો તોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ પાસઠ હજાર સાતસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ સોનાના છ લાખ સત્તાવન હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો અઢાર કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો અઢાર કેરેટ સોનાના ભાવમાં તો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે વાત કરવાના છીએ કે બાવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના આપણે સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ કે બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર શું શું ફેરફાર જોવા મળી રહ્યો છે. તો મિત્રો ફરી એકવાર બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર ઘટાડા બાદ આજે મિત્રો થોડોક વધારો જોવા મળ્યો છે. તો મિત્રો આ વધારો કેટલો છે અને આજે બાવીસ કેરેટ સોનાના ભાવ પ્રમાણે એક તોલાનો શું ભાવ રહ્યો છે તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો ને તેત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો છ લાખ ત્રાણું હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો તો આ વધારો કારણ શું છે? તો મિત્રો તેનું કારણ જોઈએ તો અમેરિકાની ઇકોનોમી. તેમજ મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર સો ગ્રામ સોનાના ભાવમાં નવ હજાર રૂપિયાનો તોતિંગ ઘટાડો જોવા મળ્યો છે. તેમજ મિત્રો દસ ગ્રામ એટલે કે એક તોલાની અંદર પ્રતિ દસ ગ્રામ તોલામાં નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો હવે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તો મિત્રો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર ચારસો પાંત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ ચુમ્મોતેર હજાર ત્રણસો પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ તેતાલીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર પણ થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે સોનાના ભાવની અંદર વધારો થયો, ચાંદીના ભાવની અંદર પણ વધારો થયો, પરંતુ મિત્રો તમારા શહેરના શું ભાવ ચાલી રહ્યા છે સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ તેમજ અલગ અલગ કેરેટ પ્રમાણે પણ ભાવ તમારા સુધી મળી રહે તે માટે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા ભાવ તમારા સુધી મળી રહે. મિત્રો તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા ગોત્ર એંધાણ જાણવા માટે અમારે YouTube channel B J golden and silver ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો.